યાજ્ઞવલ્ક્યજી કહે છે, ભરદ્વાજ હવે સાંભળો, હું શ્રી રામચંદ્રજીના ગુણોની કથા કહું છું, તમે આદરથી સાંભળો. તુલસીદાસજી કહે છે, માન અને મદને છોડીને આવાગમનનો, એટલે આ ભવ ફેરાની વાત કરી છે. આ બધી માયા મૂડી મેલીને, આ પહેલી વાર નહીં હો, આપણે કેટલી વાર આ બધી માયા મૂડી મૂકીને જતા રહ્યા છીએ અને વળી પાછા આવ્યા છીએ. અને કદાચ તમને બધાને એવું લાગતું હોય કે આ ખોટું છે, તો એનું પ્રમાણ છે શાસ્ત્રમાં. આપણે કેટલી વાર જન્મ્યા છીએ. આપણું શાસ્ત્ર કહે છે કે 84 લાખ યોનિઓ છે અને આપણે બધાયમાં જન્મ લેતા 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 મનુષ્ય યોનિની અંદર આવીએ છીએ. આ વાતનું પ્રમાણ બતાવ્યું છે. શું પ્રમાણ છે? ઘણા બધા એવા સંપ્રદાય, ઘણા બધા એવા વાડા, ઘણા બધા એવા સમૂહો છે. તમે બધાએ નવજાત શિશુ અડધી કલાક પછી એને દૂધ આપવું પડે. નવજાત શિશુ જન્મે એને અડધી કે પોણી કલાક પછી, એ હજી જન્મ્યું છે એટલે નાનું બચ્ચું છે, નાનું બાળક છે, જેનામાં કોઈ પણ પ્રકારનો દોષ નથી, વિકાર નથી, જેનામાં કોઈ પણ પ્રકારની સમજણ નથી. આવા નવજાત શિશુને દૂધ આવી રીતે પીવાય આવું કોણે શીખવાડ્યું? કારણ કે એ પહેલી વાર નથી પીતો. કેટલી વાર, કેટલી એ માના ગર્ભથી જન્મને ધારણ કરી ચૂક્યો છે અને કેટલી એ વાર દૂધને પી ચૂક્યો છે, એને ખબર છે. આ પ્રમાણ છે એનું. એને દૂધ પીતા ન શીખવાડવું પડે.